ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે કોબીજના મુઠિયા બનાવવાની રેસીપી. તો અહીં આગળ મેં ખમણીથી કોબીજને કાપ છીણી લીધી છે અને તમે ઝીણી ઝીણી કટ બી કરી શકો છો. અહીંયા આગળ મેં કોબીજને આ રીતે છીણી લીધી છે. હવે આપણે મસાલો તૈયાર કરીશું. અડધો કપ ઘઉંનો લોટ લીધો છે મેં અહીંયા, અડધો કપ બેસન લીધું છે, અડધો કપ રવો લીધો છે મેં અહીંયા આગળ. અહીંયા બધું મેં અડધો અડધો કપ લીધું છે. હવે એમાં છીનેલી કોબી એડ કરીશું આપણે. એક ચમચી આદુ મરચાંની પેસ્ટ, એક ચમચી ખાંડ એડ કરીશું, થોડી હિંગ એડ કરીશું, થોડી હળદર એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી લાલ મરચું, એક ચમચી ગરમ મસાલો. હવે એમાં થોડાક તલ એડ કરીશું, બે ચમચી જેવા ધાણા એડ કરીશું અંદર, બે ચમચી દહીં એડ કરીશું. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. હવે આમાં પાણીની જરૂર પડશે તો આપણે એડ કરીશું, નહીં તો પાણીની જરૂર નહીં પડે તો આપણે એને નહીં એડ કરીએ. હવે પાણીની જરૂર પડી છે તો આપણે થોડું પાણી એડ કરીશું એમાં ને મિક્સ કરી લઈશું. એમાં થોડોક સોડા એડ કરીશું. મેં સોડા એડ કરવાનું ભૂલી ગઈ હતી એટલે ફરી એડ કરું છું અને મિક્સ કરી લઈશું. હવે આપણે લોટ બાંધી લીધો છે. હવે આપણે સેલનિયા કરી દઈશું. આ રીતે નાના નાના કરવાના છે. આ રીતે આ રીતે વાર લીધા છે. હવે સ્ટીમ કરી લઈશું આપણે. અહીંયા પહેલેથી સ્ટીમ કરવા મૂકી દીધું હતું. હવે આપણે મુઠિયા મૂકી દઈશું અંદર સ્ટીમ કરવા માટે કોબીજના. આ રીતે આપણે મૂકવાના છે. હવે ડીશ ઢાંકીને દસથી પંદર મિનિટ આપણે થવા દઈશું. હવે ડીશ ઢાંકીને આપણે દસથી પંદર કાં તો સ્ટીમ થવા દઈશું. શું દસથી પંદર મિનિટ થઈ ગઈ છે તો હવે આપણે ચેક કરી લેવાના છે. લઈશું કે થઈ તો ગયા છે, પણ ના ખબર પડે કોઈને તો આ રીતે ચપ્પુ મારીને ચેક કરવાના છે, જેથી ચપ્પામાં ના ચોટે એટલે આપણા સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે હવે આપણે પ્લેટમાં કાઢી લીધા છે તો હવે આપણે ઠંડા થવા દઈશું. આપણે ઠંડા થઈ ગયા, આ રીતે આપણે કટ કરી લઈશું આ રીતના. હવે આપણે કટ કરી લીધા છે. હવે આપણે બે અલગ અલગ રીતે વઘારીશું. એકને નોર્મલ વઘારી એ રીતે વઘારીશું ને એકને ગ્રીન ચટણીમાં વઘારીશું. હવે ગ્રીન ચટણી માટે આપણે થોડોક ફુદીનો લઈ લઈશું ધોઈને, તીખા મરચાં લઈ લઈશું બે નંગ, થોડા ધાણા લઈ લઈશું એક વાડકી જેવા આપણે, થોડો કઢી લીમડો લઈ લઈશું, અડધી ચમચી તલ લઈશું, એક ચમચી ડાળિયા લઈશું, એક લીંબુનો રસ લઈશું, થોડું સંચળ લઈશું, ચપટી હિંગ લઈશું. હવે પહેલાં એને એમને એમ આપણે ક્રશ કરી લઈશું. હવે જોઈ લઈશું તો આપણી સહેજ પાણી નાખીશું આપણે બે ચમચી જેવું અને પીસી લઈશું. હવે આપણી ગ્રીન ચટણી જો આ રીતની આપણે પીસવાની છે, એકદમ પેસ્ટ નહીં બનાવી દેવાની, આ રીતની. હવે આપણે મુઠિયા વઘારી લઈશું. પહેલાં આપણે નોર્મલ જે વઘારતા હોય એ રીતના વઘારી લઈશું. તો થોડુંક તેલ લઈ લઈશું આપણે, દોઢ પરી જેવું. હવે ગરમ થવા દઈશું. હવે આપણે ગરમ થઈ ગઈ છે તો રઈ એડ કરીશું. આમાં થોડીક આગળ પત્તી રઈ એડ કરીશું, એક ચમચી તલ એડ કરીશું અને કઢી લીમડો એડ કરીશું અને મુઠિયા એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું બધું આપણે. થોડા ધાણા એડ કરીશું, મિક્સ કરી લઈશું. હવે આપણે મુઠિયા વઘારી લીધા છે. હવે આપણે બાઉલમાં કાઢીને બીજા વઘારી લઈશું. હવે કઢાઈમાં થોડુંક તેલ લઈ લઈશું, એક પરી જેવું ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે એક ચમચી રઈ એડ કરીશું તતડવા દઈશું. થોડા તલ એડ કરીશું, કઢી લીમડો એડ કરીશું, ચટણી એડ કરીશું. હલાવીને શેકી લઈશું થોડીક આપણે. પહેલાં એને એક ચમચી જેવું પાણી એડ કરીશું આપણે. હવે મુઠ્ઠી એડ કરી દઈશું આપણે, કરીશું મિક્સ કરી લઈશું આપણે. આપણે ગ્રીન ચટણીવાળા મુઠિયા બી રેડી થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લઈશું. તમે એની અંદર ચીઝ બી નાખી શકો છો, અહીંયા મેં સ્કીપ કર્યું છે. આપણે સર્વ કરી લઈશું. હવે સાદા લઈ લઈશું આપણે. આપણે ગ્રીન ચટણીવાળા બી રેડી થઈ ગયા છે ને સાદા બી રેડી થઈ ગયા છે. આ ગ્રીન ચટણીવાળા ડસ્ટ કોઈને ના ભાવતા હોય તો આપણે આ રીતે બનાવીએ તો બધાને ભાવે અને છોકરાઓને લંચ બોક્સમાં બી આપી. હવે આપણા કોબીના મુઠિયા બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.